નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ઈપીએફઓના લાખો કર્મચારીઓ તથા EPS 95 પેન્શનરો માટે મહત્વની અપડેટ સામે આવી છે. EPS 95 પેન્શનરોને હવે 7,500 જેટલું પેન્શન મળવાપાત્ર રહેશે, એટલે કે લઘુત્તમ પેન્શનમાં સુધારો કરવામાં આવી રહ્યો છે. વિગતવાર જોઈએ તો EPS 95 પેન્શનરોને હવે રૂપિયા 7,500ની લઘુત્તમ પેન્શન અને અલગથી DA પણ આપવામાં આવશે. 78 લાખ નિવૃત્ત કર્મચારીઓ માટે રાહતનો શ્વાસ મળે તેવા સમાચાર આવ્યા છે. તો EPS 95 હેઠળ રજિસ્ટર્ડ લાખો નિવૃત્ત કર્મચારીઓ માટે એક ખુશખબર છે. EPFO દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં EPS 95 પેન્શનરોને હવે ઓછામાં ઓછી માસિક પેન્શન 7,500 મળશે અને સાથે મોંઘવારી ભથ્થું DA પણ અલગથી મળશે. વર્ષોથી ચાલી આવતી માગણીઓ બાદ સરકારે આ ઐતિહાસિક પગલું ભર્યું છે, જે 78 લાખથી વધુ પેન્શનરો માટે નવો આશાવાદ લઈને આવ્યું છે. તો EPS 95 pension યોજના શું છે? તો EPS 95 એટલે કર્મચારી પેન્શન યોજના, જે 1995માં શરૂ થઈ હતી. આ યોજના દ્વારા ખાનગી તેમજ સરકારી ક્ષેત્રમાં કાર્યરત કર્મચારીઓને નિવૃત્તિ બાદ નિયમિત પેન્શન આપવાનો ઉદ્દેશ્ય હતો. પાત્રતા અને શરતોની વાત કરીએ તો નિવૃત્તિ સમયે કર્મચારીની ઉંમર ઓછામાં ઓછી 58 વર્ષ હોવી જોઈએ અને ઓછામાં ઓછી 10 વર્ષની નોકરી પૂર્ણ કરેલી હોવી જોઈએ. EPF ખાતામાં યથાવત યોગદાન હોવું પણ જરૂરી. તો નવા નિયમોમાં શું બદલાયું છે? તો EPS 95 pension માટે લઘુત્તમ પેન્શનની રકમ હવે 7,500 નક્કી કરવામાં આવી છે. DA મોંઘવારી ભથ્થું પણ અલગથી ચૂકવવામાં આવશે, જે દર 6 મહિનાએ વધતું રહેશે. અત્યાર સુધી ઘણા પેન્શનરોને માત્ર રૂપિયા 1,000થી 2,500ની પેન્શન મળતી હતી. હવે તમામ પેન્શનરોને ન્યૂનતમ 7,500 મળશે, જે મોટી રાહત છે. આ પગલાંનું પેન્શનરો પર શું અસર પડશે? તો આ નવા ફેરફારથી પેન્શનરોના જીવન ધોરણમાં મોટો ફેરફાર આવશે. દવાઓ, ઘર ખર્ચ અને અન્ય જરૂરી ચીજોમાં હવે ઓછી તકલીફ થશે. તો ઉદાહરણ તરીકે જોઈએ તો જેમણે 25 વર્ષ સુધી એક મિલમાં કામ કર્યું હતું, તેમને અગાઉ માત્ર રૂપિયા 2,000 પેન્શન મળતી હતી. હવે 7,500 મળવાથી તેઓ પોતાની દવાઓ સરળતાથી ખરીદી શકે. DA કેમ મહત્વપૂર્ણ છે? તો DA એટલે કે મોંઘવારી ભથ્થું, જે ફુગાવા મુજબ વધે છે. એટલે કે જો મોંઘવારી વધે તો પેન્શન પણ તેની સાથે વધશે. આંકડાઓ મુજબ અંદાજિત પેન્શન આ મુજબ રહેશે. વર્ષ મોંઘવારી દર પર્સન્ટેજ કુલ પેન્શન રૂપિયા 2025 5% 7,875, 2026 7% 8,025, 2027 10% 8,250 અને 2028 12% 8,400 રૂપિયા જેટલું પેન્શન થશે. 2029 15% 8,625, 2030 18% 8,850 અને 2031 20% 9,000 જેટલું પેન્શન મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.